નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. નવસારીના વાંસદામાં જ્વેલર્સની દુકાનમાં ખાતર પાડવાનો ચોરટાઓનો પ્રયાસ નિષ્ફળ ગયો છે. વાંસદા મુખ્ય બજારમાં જૈન મંદિર પાસે હર્ષ જ્વેલર્સમાં ચોરટાઓ ખાતર પાડવા આવ્યા હતા. દુકાનના તાળા તોડી અંદર પ્રવેશવાનો ચોરટા એ વારંવાર પ્રયાસ કર્યો હતો. જ્વેલર્સ માલિક અને તેની પત્ની જાગીને દોડી આવતા ચોરટા ફરાર થયા હતા. ચોરીના પ્રયાસની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ચોરીના પ્રયાસની ઘટનામાં વાંસદા પોલીસે માત્ર અરજી લઈ સંતોષ માન્યો છે.